હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું બપોરનું શાક વધારે પડ્યું હોય બટેટાનું અને ઈ શાકને કોઈ જમવાનું હા પાડતું ના હોય ત્યારે ઈ શાકનું શું કરવું અને રિનોવેશન કરી અને બધાને ઈ શાક કેવી રીતે પીરસવું એ હું આજે શીખવવાની છું. બધા એ જ શાક માગશે. તો પહેલાં મેં આ રીતે રીંગણા લઈ લીધા છે, એને ચાર કટ કરી લીધા છે અને મેં એને ફ્રાય કરવા રાખી દીધા છે. મસ્ત મજાના મીડિયમ ગેસની ફ્લેમ ઉપર હું રીંગણાને ફ્રાય કરું છું. તો આ રીતે સરસ કલર ચેન્જ થઈ ગયો છે, થોડી વાર માટે રેવા દેવાના છે. એટલે ચાર કટ લગાવ્યા છે તો અંદર સુધી તેલથી સરસ ટેસ્ટ આવી જાય અને ચડી પણ જાય, એટલે કાચા ન લાગે જમવામાં. તો આ રીતે રીંગણા પહેલાં ફ્રાય કરી લીધા છે. બટેટાના શાકનો ઉપયોગ આપણે છેલ્લે કરવાનો છે. સરસ મજાના જુઓ તમે, જુઓ દેખાય છે કે આ રીતે છરીથી ચેક કરી લીધા છે મેં. જુઓ, ગોલ્ડન દેખાય છે થોડાક અને સરસ શેકાઈ ગયા, સોરી ચડી ગયા છે. તો જોઈ લીધા છે મેં છરીથી અને એક બીજી ડીશમાં હું આ રીંગણાને રાખી દઉં છું. બીજા એક વાસણમાં તેલ લીધું છે અને એમાં મેં થોડી લસણની કળી રાખી દીધી છે. ધીમા ગેસે થોડી ગોલ્ડન થાય એટલે એમાં અડધી ચમચી હિંગ અને થોડી હળદર નાખી અને શાકનો વઘાર કરી લેવાનો છે. પહેલાં મેં ઝીણી કટ કરેલી ડુંગળી અને ટમેટા આ રીતે લઈ લીધા છે. થોડી વાર ડુંગળીને રેવા દેવાની છે. ડુંગળી ફ્રાય થાય છે, ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલી વાર ડુંગળીને આ રીતે પાતળી લાંબી સ્લાઈસ કરેલી છે. જુઓ તમે, થોડી ઝીણી છે, થોડી પાતળી છે લાંબી સ્લાઈસમાં. અને પછી થોડી વાર પછી એમાં મેં થોડા ઝીણા ઝીણા ટમેટા લઈ લીધા છે, કારણ કે ક્વોન્ટિટી આજે હું શાકમાં ઓછી બનાવવાની છું. તો થોડું લાલ મરચું પાવડર અને હળદર, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, આ રીતે રૂટીન મસાલા જે થતા હોય એ બધા કરી લેવાના છે. એટલી વારમાં ડુંગળી અને ટમેટું સરસ મજાનું ચડી ગયું છે. હવે એમાં આપણે જે રીંગણ ફ્રાય કર્યા હતા એ પણ સાથે એડ કરી દેવાના છે. મીડિયમ ગેસ ઉપર આ બધું જ ધીમા ગેસે રહેવા દેવાનું છે. થોડી વાર થાય એટલે શાકની ગ્રેવી ઘટ્ટ થાય એ માટે ચડિયાતું ધાણા જીરું મોટી એક ચમચી લીધી છે, થોડી ખાંડ લીધી છે કારણ કે ટમેટું છે એટલે થોડી લસણની ચટણી લીધી છે અને આ રીતે બધું હું ધીમા ધીમા તાપે હલાવતી રહું છું. બધા મસાલા એડ કરી દીધા છે એટલે રીંગણમાં પણ આ બધો જ ટેસ્ટ ચડી જાય. હવે એને થોડી વાર રહેવા દઈ અને બધું એક રસ થઈ ગયું છે એટલે બપોરનું જે બટેટાનું શાક પડ્યું હતું એ મેં આમાં એડ કરી દીધું છે. બપોરનું શાક કોઈ વ્યક્તિ ઘરની અંદર ખાવા માટે હા ના પાડતું હોય ત્યારે આ આઈડિયો જરૂરથી એક વખત ટ્રાય કરજો. સો ટકા બધા આ જ શાક માગશે, નવું બનાવેલું શાક કોઈ જ નહીં લે. તો આ રીતે થોડું પાણી મેં લીધું છે. પાણીનો ભાગ છેલ્લે બાળી દેવાનો છે, પણ અત્યારે બધું એકરસ કરવા અને બધાનો ટેસ્ટ એક સરખો થઈ જાય, રીંગણાનો, ટમેટાનો, બટેટાનો, એટલા માટે મેં પાણી લીધું છે. એટલે બધું થોડી વાર કૂક થવા માટે રાખી શકાય, તળિયે ચોટે નહીં એ માટે પાણી લેવાનું છે.
બેથી ત્રણ ઘૂંટડા જેટલું પાણી મેં લઈ અને આ રીતે ધીમા ગેસે રહેવા દીધું છે. બધા મસાલા મસ્ત થઈ ગયા છે, ચડી ગયું છે, ટેસ્ટ પણ સરસ આવી ગયો છે. હવે હું તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લઉં છું. આ રીતે બધું જ તમે જુઓ, ગ્રેવી પણ કેટલી સરસ ઘટ થઈ ગઈ છે. આમાં મેં થોડો એક મોટી ચમચી જેટલો માંડવીના દાણાનો ભૂકો નાખ્યો છે, જે હું બોલતા ભૂલી ગઈ હતી. માંડવીના દાણાના ભૂકાથી ગ્રેવી મસ્ત ઘટ અને ગ્રેવી એની જ લાગે છે તમને. આ કે માંડવીના દાણાનો ભૂકો મેં એડ કર્યો છે. એક ચમચી તમે ચણાનો શેકેલો લોટ પણ એડ કરી શકો, પણ મેં અત્યારે ખાલી માંડવીના દાણાનો ભૂકો મોટી ચમચી લીધી હતી. તો આ રીતે એક બાઉલમાં લઈ અને ઉપર કોથમીરથી ગાર્નિશિંગ કરી લીધું છે. જો તમને ફાવતું હોય તો લીંબુ પણ નાખી શકો. કેવી લાગી recipe? Thank you for watching.